સુરતમાં ઝોન 2 પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ થકી 40 લાખ કરતા વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. સુરત પોલીસ પ્રજાની સાથે કદમથી કદમ મિલાવવા તમામ પ્રયાસો કરી રહી છે, જેથી પોલીસ અને પ્રજા વચ્ચે એક સુગમતાનો સંબંધ કેળવાય અને પ્રજાજનો પોલીસ સાથે વાતચીત કરતા અને પોતાની સમસ્યા કહેતા ખચકાય નહીં. સુરત પોલીસ દ્વારા અનેકવિધ કાર્યો થકી શહેરીજનોની અનેક રીતે મદદ કરવામાં આવે છે. એક છે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. આ કાર્યક્રમ થકી જે લોકોની વસ્તુઓ ચોરાઈ ગઈ છે અથવા તો ગુમ થઈ ગઈ છે, તે પોલીસ તેના મૂળ માલિકને પરત કરે છે. અત્યાર સુધીમાં પોલીસ દ્વારા અનેક કાર્યક્રમ યોજી લોકોની મોંઘા મૂલી અને કરોડોની વસ્તુઓ પરત આપી છે, જેથી મૂળ માલિકો પોલીસની કામગીરીની સરાહના કરી રહ્યા છે. ત્યારે સુરતમાં ઝોન 2 દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 5 પોલીસ સ્ટેશનમાં ચોરી થયેલ ચીજવસ્તુઓ લોકોને પરત આપવામાં આવી હતી. ઝોન 2 પોલીસ દ્વારા કુલ 40,59,549 રૂપિયાના મુદ્દામાલના મોબાઈલ, વાહન, ઘરેણાં જેવી વસ્તુઓ પરત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આશરે 200થી 250 જેટલા લોકોએ પોતાની વસ્તુઓ પરત મેળવી હતી. કાર્યક્રમમાં ડીસીપી ઝોન 2 ભગીરથ ગઢવી, એસીપી ચિરાગ પટેલ, એસીપી જેટી સોનારા સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. તો સલાબતપુરા, ઉધના, લિંબાયત, ગોડાદરા અને ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. સલાબતપુરામાંથી 31 મોબાઈલ અને 3 વાહન મળી કુલ 1,47,000 જેટલા કિંમતની વસ્તુઓ પરત આપવામાં આવી હતી. તો ઉધનામાંથી 95 મોબાઈલ, ઘરેણાં અને 3 વાહનો મળી કુલ 17,10,000 જેટલા કિંમતની વસ્તુઓ પરત આપવામાં આવી હતી. જો વાત કરીએ ડિંડોલીની, તો 6 મોબાઈલ અને 3 વાહન મળી કુલ 1,74,000ની વસ્તુઓ પરત આપવામાં આવી હતી. તો ગોડાદરામાંથી પણ 31 મોબાઈલ અને 4 વાહન મળી કુલ 6,10,000ની વસ્તુઓ પરત આપવામાં આવી હતી. લિંબાયતમાંથી 28 મોબાઈલ, 10 વાહન, રોકડા રૂપિયા અને ઘરેણાં મળી કુલ 10,11,000 રૂપિયાની વસ્તુઓ પરત આપવામાં આવી હતી. પોલીસ દ્વારા મૂળ માલિકોને વસ્તુઓ પરત કરવામાં આવતા લોકોએ પોલીસનો આભાર માન્યો હતો.
આજરોજ સુરત શહેરના ઝોન 2 વિસ્તારના જે 5 પોલીસ સ્ટેશન છે, જેમાં લિંબાયત, ઉધના, ડિંડોલી, ગોડાદરા અને સલાબતપુરા, આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય, કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય, ક્યાંકથી પડી ગયો હોય, એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે, ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા, એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે, જેનું નામ તેરા તુજકો અર્પણ. એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ. આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ 191 મોબાઈલ, 21 વાહનો, સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ 40,59,000 રૂપિયાનો મુદ્દામાલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે. જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે, એક પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી રહે એવા પ્રકારનું અમને એક પ્રોત્સાહન પણ મળે છે.
સૌથી વધુ.